તલના લાડુ મેડ ઇન ઝરીમુરા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો અત્યારે હું બેઠો છું વિટામિન ડી લેવા તડકામાં ઘરની બહાર, અને અમારા ઘરની પાછળ એક બંદરિયા આવી છે. આ જુઓ બંદરિયા, એક વાંદરો અહીંયા છે, ઝાડ પર ચડી ગયેલો છે સવાર સવારમાં ખાવા કે લાવ એ ઓ કેચ. આ છે જમરૂક. સવાર સવારમાં આપણે જમરૂક ખાઈએ. જ્યાંનું જમરૂક ખાવાની. મસ્ત લાગે છે, એકદમ મીઠું મીઠું. કેટલાક તોયડા ખાય કરતા છે. આ બાજુ ઉપર ચડીને ખાય જ કરે છે. આજે છે ઉત્તરાયણ, પણ જુઓ પવનનું કોઈ નામો નિશાન નથી. પતંગ અહીંયા ખેતરમાં પડી રહેલી છે. આ જો મિત્રો, આ ભાઈ પતંગ ચગાવવા જાય છે પણ પવન જ નથી આવતો. આજે ઉત્તરાયણના દિવસે જ પવન ગાયબ થઈ જાય. શું ખાય? હે જો ના. તો હમણાં જમી લઈએ આપણે. શાક અને રોટલો બનાવેલો છે. મિત્રો, આજે છે makar-sakranti, તો તમને બધાને હેપ્પી makar-sakranti. અને આ છે ગોળ, અને આપણે ઘરે બની રહ્યા છીએ તલના લાડુ. આ છે તલ, જુઓ તલ શેકાઈ રહ્યું છે હમણાં. અને અમારી ઢીંગુ મેડમ જમવાનું જમે છે, દાળ અને ભાત. જો કેટલું મસ્ત બેઠું છે. કેવું લાગે? મીઠું મીઠું લાગ્યું દાળમાં?
મીઠું ના લાગે દાવમાં તો.
દાળમાં ગયો ખાય. અમારી જીયાનું, અમારી જીયાના તો દાળમાં ખાય, દાળમાં.
લાગે તીખું તીખું.
અરે વાહ, એક નંબર, વેરી ગુડ, સરસ. હવે આ તલને આ કઢાઈમાં આપણે કાઢી લઈએ.
હમ આ આ કઢાઈ જ કહેવાય.
હમણાં નાખી
વાળવો જ કહેવાય.
કઢાઈમાં તેલ નાખી દીધું છે. હવે આપણે એમાં ગોળ નાખીએ. ગોળને ઉગાડવાનો છે. ગરમ તો થવા દે.
કઢાઈ ગરમ
હા, વચ્ચે કરી દે, ફટાફટ ગરમ થઈ જાય. ગેસને જરાક મીડિયમ ફૂલ કરી દઈએ.
આમાં હે કે
હમાય છે રે.
ઊભી રહે, બે મિનિટમાં આવું. એટલું બધું તેલ
તો ગોળનો ઉગાડો ત્યારે.
ગોળ ઓગાળવાનો હતો, પછી તલ નાખીને હલાવતા ફાવે કે આપણી કઢાઈ નાની છે.
હે, કઢાઈ મોટી લેવી જોઈએ.
કે આ જ સારી છે.
ગોળને આપણે ચાખી જોઈએ કેવો લાગે છે.
ગોળ તો તીખો હોય, ખબર નથી કે.
બહુ ખારો લાગે, ખારો ખારો ખાવાનું છે ગોળ. ખા, સેહત કે લીએ અચ્છા હૈ.
એ અહીંયા નાખી દે તો એટલો નાખી દે, લાવ અહીંયા નાખી, અંદર નાખી દે, આવી જશે.
લે નાખી દે, બધું નાખી દે.
આમ જેમ ઓગળે ને તેમ.
લે હા, જો ગોળ ઓગળી ગયેલો છે હવે.
ગોળ ના ખાય, વગર તો
પછી ધીમા તાપે કરવું પડે.
જો એકદમ
મસ્તી
મસ્તીનો.
જાની દીદી એની જોડે
આ તો ઘી બની ગયું, દેશી ઘી જેવું લાગે છે.
ઘી છે તો
તો ગોળ ઓગળી ગયેલો છે.
તલ
હવે આપણે એમાં નાખવાના છે તલ.
બહુ ગરમ છે, નીચે ઉતારી નાખીએ.
નીચે ઉતાર દે, ચાલ
હવે પેલું સ્ટેન્ડ મોકલું અહીંયાથી એક જ છે કે તે પેલી બાજુ છે.
ચાલો સ્ટેન્ડ લે, મૂકી દે ફટાફટ. લે લે.
દૂર દૂર હટો, દૂર હટો.
હવે આપણે આમાં નાખવાના છે તલ. કા જાનું? હા તું ખા. એટલે હલાવ હલાવ હલાવ, બધા નાખી દે.
બધા નાખી જ દે ને, બધા આવી જ જશે આટલામાં, એક જ એટલા
આવી જશે આવી જશે. આ ચમચાથી હલાવવું. હે હે
ધોળ હે નીચે પાડ હે ને હાથમાં કરી દે.
હા, બનાવી
હા, તારા માટે જ બનતા છે. હે,
બનાવી દઈએ પછી ખાવાનું આપણે.
જેનો માટે જ ખાવાના બનતા છે. એ આપણે તો હશે ને માસીન તા હશે ને ગાયને બી આપવા જાહું હે કે.
હા હે,
કુર્તી લાવ ને,
શું પહેરવાની છે?
કુર્તી
કૂતરો, કૂતરો પહેરવાનો છે, કૂતરો.
કુર્તી કુર્તી પહેરવાની.
રૂકને આપું થો બા, મને પછી પેલું થઈ જાહે. ઓ બાપરે,
<laughs>
એ લાયકું છે.
હા, એ જ ઘી.
હા, તું પાછી નહીં ખાય એટલે પાછું તારે તો પહેલા જ પૂછવાનું કે.
જો
યસ વડલ.
ઘી નથી ખાતી? હે, તે ઘી વાળા પેંડા ને ખાતી હતી કે જતી?
આમથી જ રે,
પહેલા કાંઈ ખા જાય.
આમથી જ છે, અડધી જૂઠી જ છે એ.
મીઠાઈ ખાધી છે ને?
હા,
હે, તો મીઠાઈમાં ઘી આવે જ.
બધામાં ઘી જ આવે, આમથી બધામાં જ આવે.
ખબર નહીં પડે ને એમાં.
હું નહીં ખબર પડે.
નહીં ખબર પડે.
આમાં બી કાં ખબર પડે, દેખાતું હતું ને.
જો મસ્ત મજાનું મિક્સ કરી દીધા છે ગોળ અને તલ.
ચલ લાવ, હવે વાળવાની શરૂઆત કરવાની.
હવે આપણે વાળવાની શરૂઆત કરીએ. ગરમા ગરમ. પણ આને જરાક ઠંડુ થવા દઈએ, પછી બનાવીએ.
લાવને ચમચી થોડું તાર.
લે, પકડી જો, પાણી લગાવવું પડે.
કેમ કેમ
હાથમાં પાણી લગાવી લઈએ.
પણ આને પેલું થોડુંક થવા દેવ નહીં,
હે, ઠંડુ થાય.
નહીં પેલું થાય.
ઠંડુ થવા દેવ તો કે લાડુ બને. હે,
આ તોડી દીધા.
હા હા હા, ગરમ છે.
લાવ સાફ કરાવું.
હવે તો જોઈએ હવે ગરમ. હા હા
આ બહુ ડતું.
હા હા, ચાલો મસ્ત બની ગયું. આવી રીતના જ બનાવવાનું, ગોળ ગોળ ગરમ ગરમ જ. જા લે લે, કામ કોનું છે? લાવ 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 વાળકો. બરાબર નહીં બને ગોળ ગોળ પણ. ચાલો,
મને બી.
ઊભી રહે, તને પછી આપીએ. જરા પીટાડી લેવાનો તા.
આ ચોટી નહીં જાય કે?
ગઈ ફેર બધા લાડો ચોટી ગયેલા કે ગઈ ફેર.
ઉભે, ગરમ છે. બનાવી. હા હા, જો મિત્રો, આ તલના લાડુ.
હા, નજીક <laughs>
This is my making તલના લાડુ મેડ ઇન ઝરીમુરા, ચેતન ચૌધરી ના ઘરે.
હમ બધાની ઘરે બનાય. ચલો લાવ, તારે બનાવવું છે?
ચલો મસ્ત,
હમ તે આ ઠંડુ થાય ત્યારે કે આ બધું મિક્સ કરી
હવે હારા બનતા છે. જો એ તો શરૂઆત બી કરી દીધી છે લાડુ ખાવાની. પાછી હોશિયારી મારતી છે.
હવે પછી
મોટું મોટું જઈએ.
બસ એટલો જ, હવે
મોટું મોટું જઈએ મને.
વધારે નહીં ખાવાનો.
ખાવાનું છે.
ખાવાનું છે.
મને દાદવા.
ફટાફટ બનાવી દઈએ આપણે.
દેજો આપણે. હા હા વાળી છે.
લે, આ નાનું નાનું આપું.
ને મોટું.
આવડું આમ તો ઢીંગલું ને મોટું છે.
મોટું.
ત્યારે તમે મોટો થામ, મોટો મોટો ખામ ત્યારે એમ કે નહીં,
મોટું.
મોટો થોડું ખવાય.
મોટું.
સરખો બનાવો ને ગોળકો.
હે
ને મોનાવું.
જો મિત્રો, આમાં ચોંટી ગયેલા છે બધા એકબીજા જોડે વાડકામાં, એટલે આમાં હવે આમાં ડીશમાં છૂટા છૂટા મૂકતા છે. જો હવે આ ડીશમાં આપણે ખુલ્લા ખુલ્લા મૂકીએ એટલે એકબીજા જોડે ચોટે નહીં.
ઠંડક છે. હમ
તો મિત્રો, આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે હવે.
લે મેં બી
હે મે બી લે, એક લાડુ આપણે લઈએ હવે.
મેં તો છે ને
હા
ગૈયા को खिलाने जा रही हूँ,
ખા ખા લે.
ત્યાં જવું પડે. પણ બહાર બાંધી દીધા અત્યારે.
મસ્ત છે, મસ્ત બન્યા છે,
અરે બહાર બાંધ.
જાતે બનાવેલો સ્વાદ એટલે એક નંબર.
ચલો ખસો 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 ખસો. તો લઈને.